હેલો ગાઈઝ, જીમ્સ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવીશ છું મસાલા ચણા. ચણાને આખી રાત પલાળી અને મેં સરસ રીતે બાફી લીધેલા છે. હવે આપણે ખાંડેલું લસણ લેવાનું છે. તેમાં મરચું, મીઠું, હળદર, ધાણા જીરું બધું જ ટેસ્ટ મુજબ આપણે ઉમેરવાનું છે. તમે જોઈ શકો છો. અને ચૂટકી હિંગ પણ આપણે નાખવાની છે. હવે બધા જ મસાલા નાખ્યા પછી થોડુંક જ પાણી એડ કરવાનું છે, જેથી કરી અને પેસ્ટ છે થોડી ઘટ બને. હવે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકવાનું છે. હવે રાઈ, જીરું અને હિંગનો સારી રીતે વઘાર કરીશું. રાઈ અને જીરું, હિંગ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે જે મસાલાની પેસ્ટ બનાવેલી છે તે એમાં ઉમેરી દઈશું અને ચમચાની મદદથી સારી રીતે ચલાવી લેશું. તમે જોઈ શકો છો, જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે સતત ચલાવતા રહેવાનું છે. હવે જે ચણા છે બાફેલા તે આપણે તેમાં ઉમેરી.